જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં એક શુગર ફ્રીની મીઠાઈ આપ સાથે શેર કરી છે, સામગ્રી શેર કરી છે, પણ આજે ફરીથી વગર ગેસ પર મૂકે, ચાસણી વગર, મિલ્ક પાવડર વગર આપણે કેવી રીતે ખાંડ વગર કે ગોળ વગર આપણે સુંદર સામગ્રી સિદ્ધ કરી શકાય. અહીંયા મખાણા, કાજુ અને બદામને મેં પહેલાં શેકી લીધા છે અને પછી એને મિક્સરમાં આવી રીતે ભૂકો કરી લીધો છે. તો જેટલો ભૂકો હોય એટલું જ સામે ખજૂર લઈ લેવાનું છે. ખજૂર પોચા આવી રીતે સીડલેસ મળે છે. ઘણા વૈષ્ણવને એવા કમેન્ટ આવ્યા હતા કે ખજૂર ધોયા વગર ન વપરાય, પણ ના, એવું કંઈ નથી. ખજૂરને આપણે ધોઈએ તો ખજૂરમાં મોઇશ્ચર વધારે પકડી લે. તો જેટલું ભૂકો લીધો હોય એટલું જ ખજૂર લઈ લેવાનું અને ખજૂરને આવી રીતે મિક્સરમાં પીસી લેવાના છે, જેથી ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય એટલે પોચા પડી જાય. તો ખજૂર જે આપણે પીસ્યા છે એ આપણે કાજુ બદામને જે ભૂકો કર્યો છે એમાં આપણે મિક્સ કરવાનું છે, એટલે એના અને પછી એમાં 3થી 4 ચમચી ઘી લઈ લેવાનું છે. હવે 1 કપ જો ખજૂર ભૂકો હોય તો 1 કપ ખજૂર લઈ લેવાનું છે અને એમાં 3થી 4 ચમચી ઘી પધરાવીને, સુગંધી મેં સાથે જ પધરાવી દીધી એટલે એલચી, અને એને હાથેથી સરખી રીતે મસળીને આવી રીતે એક લોટ જેવું ડો એટલે કણક બાંધી લેવાની છે. અહીંયા મેં કાજુનો ભૂકો તૈયાર રાખ્યો છે, જેને આપણે રોલ વાળવાનો છે. તો અહીંયા આપને જો બરફી કરવી હોય તો બરફી કરી શકો છો અને પેંડા કરવા હોય તો પેંડા કરી શકો છો. કોઈ બી શેપ, કોઈ બી આકાર આપ આપી શકો છો. અહીંયા આજે આપણે શુગર ફ્રી રોલ એટલે ખજૂરના રોલ, આપણે સૂકા મેવાના રોલ આપણે કરી રહ્યા છે. તો અહીંયા આવી રીતે થોડો થોડો મેવો લઈને અને એને આવી રીતે રોલ કરી લઈએ અને રોલ કર્યા પછી આપણે જે કાજુનો ભૂકો કરી રાખ્યો છે, કાજુના ભૂકામાં એને રગ દોડાવી દઈએ એટલે એને સરખું કોટિંગ કરી લેવાનું છે આપણે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આવી રીતે જો આપણે ખજૂરનો એટલે જે કાજુનો ભૂકો રાખ્યો છે આવી રીતે કોટ કરીએ તો બધું સરખું ચીપકી જાય. તો આપણે હવે એને પાત્રમાં સાજી લઈએ. આવી રીતે જ આપણે બધી સામગ્રી સિદ્ધ કરી લઈએ. તો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. તો ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.